કહેવાય શાક ઉત્સવ.
બરાબર છે.
અને આ ધર્મકુળનો છે.
હા,
આ આ જેવો તેવો ન કહેવાય.
Ready ready.
આ કાંઈ અંગત નથી કોઈનો, આ જાહેર છે.
હમ હા
આનું દિલ કહેવાય ને આ આ ભગવાનનું ધામ છે.
હમ
આમાં હર કોઈ સમાઈ જાય.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani, સ્વાગત છે તમારું અનધર વ્લોગમાં. સો અત્યારે છે શાકોત્સવ, તો હું, મારા મિત્ર નિર્મલ અને વામન આપણે પહોંચવા પહોંચી ગયા છીએ. તો પાર્કિંગ છે, પાર્કિંગ અહીંયા પાછળ કરી નાખ્યું છે. આ પાછળ જે બોર્ડ છે એની પાછળના ભાગમાં બહુ હેવી પબ્લિક આવેલું દેખાય છે. તો હમણાં થોડી વારમાં હવે જઈશું, એક વિરેનની વાટે ઊભા છે. તો Nirmal, ready
Ready
ready ready. તમારે ભાઈ કઈ કેવું હોય તો?
Ready ready.
Ready ને શાકોત્સવમાં ને
બસ આ શાક ઉત્સવ આવો હોય, આને કહેવાય શાક ઉત્સવ.
ફૂલ બરાબર છે.
અને આ ધર્મકુળનો છે.
હા,
આ આ જેવો તેવો ન કહેવાય.
Ready ready.
આ કાંઈ અંગત નથી કોઈનો, આ જાહેર છે.
હમ હા
આનું દિલ કહેવાય ને આ આ ભગવાનનું ધામ છે.
હમ
આમાં હર કોઈ સમાઈ જાય.
બરાબર. Thank you, આભાર.
આભાર કાકા.
તો ચાલો થોડીક વારમાં જઈશું અને વિરેન આવશે, થોડીક વાર વાટે ઊભા રહીએ અને પછી અંદર જઈએ, કઈ રીતના માહોલ છે ને બધું. ચાલો ચાલો.
A few moments later.
તો ફાઇનલી હવે વિરેન આવી ગયો છે, એકદમ વામન ઉપર ખીજાય ને
મેળો પાર્કિંગ તને ક્યારનો પાર્કિંગ ગોતતો હતો.
ત્યાં હોતે પાર્કિંગ છે, તને ખબર છે? ત્યાં હોતે પાર્કિંગ.
કેટલીક તકલીફ પડી.
તકલીફ આ સામે પાર્કિંગ છે તો
પણ સાયોનાની સામે એની સાઈડ તમે કીધું આ પાર્કિંગ
હા,
સાયનાની સામે, એટલે આમે થાય.
છે. હા, પણ ઈ ન્યા
રોડ
કઈ નહીં, વામનથી મિસ્ટેક થઈ ગઈ એમ માનીને
માની લેવા અમન.
આ ખોટું સાંભળ્યું.
હા હા ભાઈ ભાઈ વાહ, ના મારથી ભૂલ થઈ ગઈ.
કઈ નહીં. સારું ચાલો, તો અત્યારે હવે જઈશું આપણે.
વિરેન, તારે બે શબ્દ નથી કેવા કઈ?
યા કેમેરો બંધ થાય ને પછી હું મારો બે શબ્દ કહું.
તો હવે રોડ આપણે ટપીને છે, તો હવે સામેની સાઈડ જઈએ. અત્યારે જો એકદમ પાર્કિંગ આ સાઈડ રાખ્યું છે અને શાકોત્સવ ત્યાં ખૂણા ઉપર છે, તો ચાલો ત્યાં જઈએ. તો અત્યારે આપણે શાક ઉત્સવમાં આવ્યા છે ને પબ્લિક બહુ વધારે છે એવી. ચાલો હવે આપણે અંદર. પબ્લિક બહુ વધારે આવેલી છે, એકદમ ભીડ ને એવું છે, પોલીસની પણ એરેન્જમેન્ટ ને એવું કરવામાં આવ્યું છે. હવે જોઈએ અંદર. અહીંયા પણ પાર્કિંગ ને એવું છે, પણ બહુ વધારે મતલબ ફૂલ ને એવું થઈ ગયું છે, એટલે પેલી બાજુ રાખેલ છે. અત્યારે જો ફ્રેન્ડ લોકો જાય છે.
અહીંયા સત્સંગ ને એવું બેહાડેલું છે સ્વામીનું.
પણ જો મહારાજ પોતે અહીંયા પધારે તો અહીંયા કહેતા અમને પણ મહારાજના દર્શન થાય, અહીંની જે પ્રજા છે એ પ્રજાને પણ ભગવાનના દર્શન થાય, એના આશીર્વાદ મળે.
કયા સ્વામી છે એ ખ્યાલ નથી.
માટે ભગવાનને તમે અહીંયા જ બોલાવી લાવો. અને પછી તો સુરા બાપુ ઘોડે બેસી અને માથે ઘોડે બેઠા કે ગઢપુર આવ્યા.
તો થોડીક વાર અહીંયા બેસીશું આપણે, સત્સંગ ને એવું સાંભળીશું કઈ રીતના છે.
ભવ્ય અને મોટું કોઈ ઉત્સવ ઉજવો આપ. મારી પાસે ઘણી બધી સંપત્તિ છે, આપને અર્થે વાપરવી છે પ્રભુ. અને આવો દિવ્ય સંકલ્પ જે કરેલો સુરા બાપુએ એ રજૂઆત કરી, પ્રભુ આવી ઘટના બની હતી, હવે જે કાંઈ છે એ આપને અર્થે જ છે. મહારાજ કે સારું, એ સમયે એ બાજુ નીકળશો ને ત્યારે ઘરના એવું કીધું છે કે મહારાજ નો આવે ને તો તમે આવતા ને તમે સાધુ થઈ જાજો, મારે કાંઈ જરૂર નથી. કે પછી આપણે ગયા હોય ભગત ના કરે કે ભગત ક્યાં, તો ભગત આ દિવાલ ઉપર ટીંગાય. જોવો કે આમ ક્યારેક તો કેતા હશે, નહીં કેતા હોય કે હવે તમે આમ આ ક્યાં સુધી ઘરમાં રહેશો, હવે તમે આમ જાઓ તો ખરા મંદિરે. અને તમે ત્યારે ખીજાઈ ના છો ત્યારે તમને એમ થયું છે કે હવે તો મારે સાધુ બની જવું છે, પણ મારા વાલીડા હજી કોઈ આવ્યું નહીં હજી કોઈ એમ. પણ સુરા બાપુએ કીધું કે મહારાજ.
તો ફાઇનલી અત્યારે આપણે શાકોત્સવ જે હતો, અમે તો આગળ આવી ગયા છે કે ત્યાં બહુ ટ્રાફિક છે. તો અત્યારે અમે જે શાકોત્સવ હતો એની પ્રસાદીને એવું રિવ્યુ લીધું અને સારું એવું એક્સપિરિયન્સ, ફર્સ્ટ ટાઈમ હતો. અને મારી સાથે નિર્મલ અને વામન પણ હતા. વામન, કેવો કર્યો એક્સપિરિયન્સ?
મસ્ત, એક નંબર હતો.
સારું એવું હતું, ફર્સ્ટ ટાઈમ હતો પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
નેક્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરીશું કે હા, એટલે જે એરેન્જ થાય આજુબાજુમાં તમે પણ જોજો ક્યારેક. જો સુરતમાં ઘણી વાર થાય છે. મેં આ લગભગ સેકન્ડ ટાઈમ જોયું કે આ થાય છે, તો મેં કીધું આજે એક્સપિરિયન્સ કરીએ એવું. એ નિર્મલને પણ, નિર્મલ કેવું કેવું?
શાકોત્સવમાં અમે બાજરાનો રોટલો, રીંગણાનું શાક અને ખાવાનો એક અનહદ આનંદ આવી ગયો છે.
બરાબર.
અને એકડો એકડો ભાઈ.
હા હા હા, મજા આવી ગઈ લાગે ભાઈને ફૂલે ફૂલ. તો બીજી વાર આવું છે ને હવે?
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ.
મિત્રો, તમે તપાસ કરો આજુબાજુમાં જ્યારે પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો શાકોત્સવ થતો હોય તો તમે એકવાર અચૂક પધારો ત્યાં અને આનંદ માણો.
ઓકે, તો આજનો વ્લોગ આપણે અહીંયા રાખીશું. અને અત્યારે બહુ પબ્લિક જો હજી અમે કિરણ ચોકે, કિરણ ચોક ને જીવન જ્યોત સર્કલ ઊભા છે અને પબ્લિક ફૂલે ફૂલ હજી જો આ બધી પબ્લિક એની જ છે. જે બહુ કેમ કે બહુ અત્યારે ટ્રાફિક પણ વધી ગયું છે, એટલે થોડુંક આગળ જઈને મેં કીધું વિડીયો ઉતારી, ત્યાં બહુ ટ્રાફિક ને એવું હતું. તો સારું, ચાલો આજનો વિડીયો અહીંયા રાખીએ. Thank you, આભાર, અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.